મહેમદાવાદના રોહિસાની શિક્ષણને શર્મસાર કરતી ઘટના. રોહિસાની પ્રાથમિક શાળામાં બે શિક્ષકો આખલાની જેમ બાખડ્યા. બંને શિક્ષકોની બદલી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ફરી વખત તાળાબંધીની ચીમકી. મહેમદાબાદ તાલુકાની રોહિસા પ્રાથમિક શાળામાં બે શિક્ષકો ગુરુવારે ચાલુ કાર્યકાળ દરમિયાન બાખડ્યા હતા. પહેલા શિક્ષકો દ્વારા એકબીજાને અભદ્ર શબ્દો બોલવામાં આવ્યા હતા, જે બાદ છૂટા હાથની મારામારી કરી હતી. ત્યારે આ વાત ગ્રામજનોને ખબર પડતા ગ્રામજનો દ્વારા શુક્રવારે શાળાને શાળાબંધી કરવામાં આવી હતી, જે બાદ શિક્ષકો ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યારે આવનારા સમયમાં બંને શિક્ષકોની બદલી કરવામાં નહીં આવે તો ફરી વખત શાળાને તાળાબંધી કરવાની ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. પહેલા બે શિક્ષકો એકબીજાને ઉગ્ર અપશબ્દો બોલી ઝઘડો કરવા લાગ્યા હતા, જે બાદ બંને શિક્ષકોએ શાળાના પ્રાંગણમાં છૂટા હાથની મારામારી કરી હતી. રોહિસાની પ્રાથમિક શાળા 70 વર્ષ કરતાં વધારે જૂની છે. ધોરણ 1થી 8 સુધીની આ શાળામાં કુલ 350 બાળકો અભ્યાસ કરે છે, તો 12 શિક્ષકો શાળામાં અભ્યાસ કરાવે છે. બાળકોને શિક્ષણ અને સંસ્કારનું સિંચન કરાવતા શિક્ષકોએ ચાલુ શાળાએ બાળકો સામે શિક્ષણને શર્મસાર કર્યું હતું. શાળાના બે શિક્ષકો હિમાંશુભાઈ તેમજ ગોરેલાલ વચ્ચે છૂટા હાથની મારામારી કરવામાં આવી હોવાની વાત વાયુવેગે પ્રસરતા તેમજ આ બાબતની વાત ગ્રામજનોને ખબર પડતા અંગે સ્થાનિકો દ્વારા ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી. જો કે આ ઘટના ગંભીર હોવાના કારણે ગ્રામજનો દ્વારા શુક્રવારે સવારે વિદ્યાર્થીઓને શાળાની બહાર કાઢી શાળાને તાળાબંધી કરવામાં આવી હતી, જેની જાણ તાલુકા શિક્ષણ પ્રાથમિક અધિકારીને થતાં તાલુકા શિક્ષણ પ્રાથમિક અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા, જે બાદ ગ્રામજનોને સમજાવ્યા બાદ શાળામાં ફરી શિક્ષણ ચાલુ કરવામાં આવ્યું હતું. ત્યારે આવનારા સમયમાં બંને શિક્ષકોની બદલી નહીં કરવામાં આવે તો ફરી વખત શાળાને તાળાબંધી કરવાની ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આપણે આજે શાળાને તાળાબંધી કરી છે. શાળામાંથી, તાલુકામાંથી તાલુકા શિક્ષણ અધિકારી આવેલા છે. સાહેબની ભલામણથી શાળા ખોલે છે, પણ અમારા આખા સ્ટાફની બદલી જોઈએ. મારી શાળામાં આવા કોઈ બોગસ શિક્ષકોની જે ગુરુજનને લાંછન લગાડે આવા કોઈ ભળવાઓની અહીંયા જરૂર નહીં. મારા શબ્દો, આવા ભળવાઓની કોઈ અમારે જરૂર નહીં. અને તાલુકા નહીં, આ જિલ્લામાંથી બહાર કાઢો. એમને સારું શિક્ષણ હોય તો એમને ત્યાં બીજા જણ ભણાવશે. બાકી મારી રોહિસાની પ્રાથમિક શાળામાં હું એસએમસીના ઉપાધ્યક્ષ તરીકે સરકારશ્રીને વિનંતી કરું છું, આનો યોગ્ય નિકાલ નહીં આવે તો અમે માન્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ સુધી પણ અમે આની ઉગ્ર રજૂઆત કરીશું. એટલે શાળાના બાળકો લઈને ગાંધીનગરના દરવાજા ખટખટાવવાના થશે તો પણ ખટખટાવીશું. તમે બધા તૈયાર છો ને? આવા શિક્ષકોની બદલી થાય તો તમને ગમશે ને? ઓકે.
BM Gohil, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, મહેમદાવાદ.
આજે રોહિસા પ્રાથમિક શાળાની અંદર બે શિક્ષકો બાખડાવાની જે શરમજનક ઘટના ઘટી છે અને વાલી મિત્રો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, યોગ્ય તપાસ કરવી જોઈએ અને જે કોઈ પણ કારણભૂત આની પાછળ હોય, કારણ કે વિદ્યાર્થીઓ પર આની માઠી અસર ના પડે તેને લઈને યોગ્ય પગલાં લેવાની આજે વાલી મિત્રોની માંગ ઉઠી છે. તારાબંધી પણ કરવામાં આવી છે. શું કહેવા માંગો છો?
આજે મને જાણ થઈ એટલે હું આવ્યો છું અને શૈક્ષણિક કાર્ય છે આપણે રાબેતા મુજબ ચાલુ કરાવ્યું છે. હું ગામના એસએમસીના અધ્યક્ષ, સરપંચ બધાને હું મળીશ આજે. ગ્રામજનો જે અહીંયા જે રજૂઆત કરવા આવ્યા છે, એસએમસીના અધ્યક્ષ છે, સરપંચ છે, એ બધાને મળી અને મુખ્ય શિક્ષક અને સ્ટાફને પણ હું મળીશ અને એના જે કંઈ નિવેદનો હશે, જે કંઈ પૂછપરછ કરવાની હશે, જે કંઈ અહેવાલ છે લઈ અને તટસ્થ રીતે જે કંઈ એના ગુણદોષના આધારે જે કંઈ કામગીરી કરવાની હશે એનો રિપોર્ટ હું જિલ્લા કચેરીએ સબમિટ કરીશ. બરાબર.
કેટલા દિવસ લાગે સાહેબ આ પ્રોસિજરમાં અંદાજિત?
બસ હું આજે આવ્યો છું એટલે આજે આ બધાનું લઈ અને પૂરું કરીને જેમ બને એમ વહેલી તકે વડી કચેરીમાં મોકલી દઉં છું.
અધિકારી તરીકે આ જે ઘટના ઘટી છે, બરાબર, એ યોગ્ય કહેવાય?
ના ના ના, આવું ના થવું જોઈએ અને હું શિક્ષકોને પણ ઠપકો આપું છું, બરાબર છે, એ રીતે યોગ્ય નથી.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ દેસાઈ શિલ્પાબેન મગનભાઈ, હું એસ્ટાર તરીકે રોહિસા પ્રાથમિક શાળામાં ફરજ નિભાવું છું.
આ રોહિસા પ્રાથમિક શાળાની અંદર ગઈકાલે સાંજના સમયે બે શિક્ષકો બાખડવાની ઘટના ઘટી છે, એ ખરેખર શરમજનક છે. શું કહેવા માંગો છો?
ખરેખર સાહેબ શરમજનક છે, પણ બપોરે થયું હતું એ બંને માટે નોટિસ તૈયાર કરીને જ મૂકી હતી, પણ પ્રશ્ન થયો એવો કે એમને સાંજે 5:05માં 5 મિનિટ બાકી હતી આ ઘટના કરેલી, ત્યારે એ બંનેને છૂટા પાડવામાં રહ્યા એટલે મેં એમની પર કાર્યવાહી કરી નથી.
આજે તાળાબંધી પણ કરવામાં આવી છે વાલી મિત્રો દ્વારા.
હા, સાચી વાત છે, આજે તાળાબંધી કરવામાં આવી છે.
કોઈ શિક્ષણ અધિકારી શ્રી દ્વારા તપાસ અર્થે આવ્યા છે?
હા, આવ્યા છે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી.
શું પગલાં લેવામાં આવશે આવનાર સમયમાં?
આવનાર સમયમાં સચોટ માહિતી લઈ અને જો સચોટ વ્યક્તિ જોડે પહોંચવામાં આવશે તો આનો નિર્ણય ચોખ્ખો આવશે.
આ રોહિસા પ્રાથમિક શાળાની અંદર કેટલા અંદાજિત શિક્ષકો છે?
12.
12 શિક્ષકો. સંખ્યા કેટલી હશે?
સંખ્યા છે 336, 11 શિક્ષકો, એક ખેલ સહાયક.
આ વર્ષો જૂની શાળા છે, કહેવાય છે કે 50, 60, 70 વર્ષ જૂની શાળા છે અને એની અંદર આવા નિંદનીય બનાવ બને એ ખરેખર યોગ્ય છે મેડમ?
નથી યોગ્ય.
બરાબર. તમારા આજે શિક્ષક અધિકારીશ્રીઓ છે, બરાબર છે, વાલી મિત્રોએ તો માંગ કરી છે કે જો આનું નિરાકરણ નહીં આવે, આ લોકોની બદલી કરવામાં નહીં આવે, તેઓની સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે, તો હાલ તો તેઓએ તારાબંધી કરવાની શરૂઆત તો કરી જ છે, પણ આવનાર સમયમાં કોઈ ઠોસ એવી કાર્યવાહી કરવામાં નહીં આવે તો શાળાનું શિક્ષણ કાર્ય બંધ કરવામાં આવશે. તો એ વિશે તમે શું કહેવા માંગો છો?
હું એ વિશે એવું કહું છું કે બાળકોનું ભણવાનું બગડે નહીં એ માટે સ્કૂલ શરૂ રાખો, બાકી એની યોગ્ય તપાસ કરાવો.
એટલે આ જે શિક્ષકો છે એમણે જે મારામારી કરી છે એની પાછળનું કારણ શું છે?
એની પાછળનું કારણ એક જ છે, સૂચના બુકમાં સૂચના લખેલી જે વ્યક્તિનું નામ હતું એ વ્યક્તિ એમની જોડે જીભાજોડી કરી અને આ પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો છે.
એટલે જાણી જોઈને એક જ કરવામાં, સ્કૂલને બદનામ કરવામાં.
જાણી જોઈને એક ષડયંત્ર રમવામાં આવ્યું છે, સ્કૂલને બદનામ કરવાનું, ગામને બદનામ કરવાનું. અને વર્ષો જૂનું અહીંથી પહેલેથી આ પદ્ધતિ ચાલી આવી છે કે હું કહું એ જ થવું જોઈએ, એના લીધે આ બધા પગલાં કરવામાં આવે છે. અને આજથી નહીં, લગભગ છેલ્લા 6 એક મહિનાથી આ કામ શરૂ થયેલું છે અને એના પુરાવા પણ મારી જોડે છે જ.
શું પરિચય છે આપનો?
મારું નામ બળદેવભાઈ બીજલભાઈ દેસાઈ.
આ રોહિસા પ્રાથમિક શાળામાં ગઈકાલે સાંજના સુમારે બે શિક્ષકો બાખડવાની એક શરમજનક ઘટના ઘટી છે અને જેને લઈને તારાબંધી પણ કરવામાં આવી છે, શિક્ષણ અધિકારી સુધી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. શું ઘટના બની છે?
ઘટનાની કાલ સાંજે અમને અમારા બાળકો દ્વારા જાણ કરવામાં આવી. મારું બાળક અહીંયા ધોરણ 7માં અને ધોરણ 2માં મારી ભાણી ભણે છે. એ લોકોએ મને જાણ કરી કે સ્કૂલમાં આવું આવું થયું હતું, એટલે મેં તાત્કાલિક શાળાના મુખ્ય શિક્ષકશ્રીને ફોન કર્યો એટલે મેં બેનને પૂછ્યું, બેન શાળામાં શું થયું? તો અહીંયા શિલ્પાબેન દેસાઈ હેડક્લાર્ક તરીકે ફરજ બજાવે છે. એટલે બેને વાત કરી, હા આવી આવી બબાલ થઈ હતી, માથાકૂટ થઈ હતી. મેં વાંધો નહીં. એટલે મેં સીધો ફોન કટ કરી સીધો જિલ્લામાં ફોન કર્યો, શિક્ષણ અધિકારી નાયબ ડીપીઓ ઉમેશભાઈ માછી સાહેબને. પછી એમણે જે મેં કીધું સાહેબ આ રીતે થશે નહીં તો હવે અવારનવાર આવી ઘટના ઘટતી હોય છે. એટલે મને સાહેબે પૂછ્યું ભાઈ આનું કારણ શું? મેં કીધું સાહેબ કારણ તો અમને વાલી તરીકે, હું એસએમસીના અધ્યક્ષ તરીકે મને ખબર ના હોય, પણ તે છતાં હું મુખ્ય શિક્ષકને પૂછી લઉં છું. ફરી મેં મુખ્ય શિક્ષકશ્રીને ફોન કર્યો એટલે બેને મને જવાબ આપ્યો. મેં બેનને પૂછ્યું બેન આ થવાનું કારણ શું? તો બેને એવું કીધું કે મેં નોટિસો કાઢી હતી કંઈક કામગીરી બાબતની, એમના જે બી હોય નોટિસ મને હમણાં બી બહુ ખબર નહીં, પણ નોટિસો કાઢી હતી, એમાં કોઈએ સહીઓ નથી કરી, અમુક શિક્ષકોએ કરી હતી, જેને નથી કરી એવું એમણે મને નામ આપ્યું કે આ ધોરણ 7 ભણાવતા ભરતભાઈ બારોટ દ્વારા આ બધું ષડયંત્ર રચવામાં આવ્યું છે. એમણે જે તે શિક્ષકોને કીધું કે આ ખોટું છે, નામ છે, આપણે ના ચાલે, આવા બધા ઇસ્યુ કરી અને આ જે કાલ બનાવ બન્યો એ એમના લીધે આ બનાવ બનેલો છે એવું મુખ્ય શિક્ષક દ્વારા અમને જણાવવામાં આવ્યું.
તમે આજે તારાબંધી બી કરી છે, આવનાર સમયમાં.
હા, શાળામાં અમે તાળાબંધી એટલા માટે કરી કે શિક્ષક દ્વારા જો આવા કૃત્યો કરવામાં આવતા હોય, બીભત્સ ગાળો બોલવામાં આવતા હોય, છૂટા હાથની મારામારી થતા હોય. અમે છેલ્લા આપણે 1.5-2 મહિના પહેલાં મણિનગરની સેવન્થ ડે સ્કૂલમાં બાળક દ્વારા બાળકને મારી નાખવામાં આવ્યું તો ઉગ્ર રોષ ત્યાં જોવા મળ્યો હતો. એવું જ અહીંયા શિક્ષકો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું તો આ અસર બાળકો ઉપર પડે અને આવા શિક્ષકોની તાત્કાલિક ધોરણે જે રાજરમત રમતા હોય એવા શિક્ષકોની તાત્કાલિક ધોરણે અહીંયાથી બદલી થાય, ત્યારબાદ અમે શાળા તાળાબંધી ખોલીશું.